નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. સામેત્રા, તાલુકો જિલ્લો મહેસાણા ગામની સીમમાંથી ગેરકાયદેસર વગર પાસ પરમિટની હાથ બનાવટની બંદૂક સાથે એક ઈસમને પકડી પાડતી મહેસાણા એસઓજી પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ મહેસાણા પોલીસ અધિકારી શ્રી તરુણ દુગ્ગલ સાહેબ આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજનાર હોય એટીએસ ચાર્ટરને લગતી અસરકારક કામગીરી કરવા સૂચન કરેલ છે. જે અંગે SOG police inspector Shri VR Vaniya સાહેબની સૂચના મુજબ police sub inspector Shri MA Joshi તેમજ એસઓજી પોલીસ તારીખ 19/4/2024ના રોજ મહેસાણા ઓફિસે હાજર રહ્યા હતા. સામેત્રાથી કરશનપુરા રોડની ડાબી બાજુ બાવળની જાળીઓમાં એક ઈસમ ગેરકાયદેસર રીતે હાથ બનાવટની દેશી બંદૂક સાથે શિકાર કરવા ફરી રહેલ હતો. આ બાબતની એસઓજી સ્ટાફને જાણ થતાં તે જગ્યાએ જઈ સિદ્ધી આદમભાઈ લોંગભાઈ, ઉંમર વર્ષ 39, હાલ રહે મહેસાણા રાધનપુર ચોકડી નજીક લશ્કરી કુવા એરિયામાં રહે છે. પોલીસે વધુ તપાસ કરતા વગર પાસ પરમિટની એક દેશી હાથ બનાવટની એક નાળીવાળી બંદૂક અને રૂપિયા 2000ની રોકડ સાથે પકડી પાડ્યો હતો. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન આર્મ્સ એક્ટ 1959ની કલમ 25(1) BA મુજબનો ગુનો રજીસ્ટર કરાવવા તજવીજ કરવામાં આવેલ છે. SOG police inspector Shri VR Vaniya તથા police inspector Shri MA Joshi તથા એએસઆઈ નીતિન સીતારામ તથા હેડ કોન્સ્ટેબલ શ્રી રાજસિંહ વિક્રમસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જયેશકુમાર લવજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ શ્રી ધર્મેન્દ્રકુમાર ગણેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયકુમાર લાખાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સચિનકુમાર શિવરામભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ વજેસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ વિક્રમસિંહ તથા શક્તિસિંહ મુકેશસિંહ વગેરે.